તમામ મિત્રોને all the best. Gujarat Police PSI, ASI અને કોન્સ્ટેબલ મોક ટેસ્ટ નંબર 59. એક જરૂરી સૂચના, જો તમે હજુ સુધી પાછળના 58 મોક ટેસ્ટ વિડીયો ના જોયો હોય તો જરૂરથી જોઈ લેજો. મિત્રો, ખૂબ જ સરસ પ્રતિસાદ મળ્યો છે વિદ્યાર્થીઓનો. કોઈપણ પ્રકારના સમયનો બગાડ કર્યા વગર શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1. નીચે આપેલ વિજયનગર સામ્રાજ્યની વિગતમાંથી કયું સત્ય છે તે જણાવો. વિધાન નંબર 1, હરિહર રાય અને બુક્કારાય નામના બે ભાઈઓએ આ વંશનો પાયો નાખ્યો હતો. વિધાન નંબર 2, તુંગભદ્રા નદીના કિનારે પોતાના રાજ્યની રાજધાની બનાવી હતી. વિધાન નંબર 3, આ રાજ્ય શરૂઆતમાં વિદ્યાનગર તરીકે ઓળખાતું હતું. મિત્રો, પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, 1, 2 અને 3, ત્રણે ત્રણ વિધાન અહીંયા સાચા છે. પ્રશ્ન નંબર 1માં જવાબ આવશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, નીચે આપેલમાંથી અભિનવ ભારત તરીકે ઓળખાતી ક્રાંતિકારી સંસ્થાની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? નીચે આપેલમાંથી અભિનવ ભારત તરીકે ઓળખાતી ક્રાંતિકારી સંસ્થાની સ્થાપના કોના દ્વારા કરાઈ હતી? બરોબર છે મિત્રો, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, વિનાયક દામોદર સાવરકર. બરોબર છે મિત્રો, અભિનવ ભારત નામની ક્રાંતિકારી સંસ્થાની સ્થાપના વિનાયક દામોદર સાવરકર દ્વારા કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિકલ્પોમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, ઉચ્ચ પ્રદેશો ખનિજોના ભંડાર છે. બી, ઉચ્ચ પ્રદેશોની લાવાકીય ભૂરી જમીન કપાસના પાક માટે ઉત્તમ છે. સી, ઉચ્ચ પ્રદેશોના ટૂંકા ઘાસ ધરાવતા પ્રદેશોમાં પશુપાલન થઈ શકે છે. અને ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. પ્રશ્નમાં આપણને અસત્ય વિકલ્પ પૂછવામાં આવ્યો છે, તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, ઉચ્ચ પ્રદેશોની લાવાકીય ભૂરી જમીન કપાસના પાક માટે ઉત્તમ છે. મિત્રો, અહીંયા લાવાકીય ભૂરી જમીન નહીં પરંતુ લાવાકીય કાળી જમીન આવે. બરોબર છે મિત્રો, ઉચ્ચ પ્રદેશોની લાવાકીય કાળી જમીન કપાસના પાક માટે ઉત્તમ છે. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે અહીંયા ડેલી બેસિસ ઉપર જીસીઈઆરટી અને એનસીઈઆરટી બેઝ મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે. પ્રશ્ન નંબર 4, નીચે આપેલ બે વિધાનોના આધારે પ્રશ્નનો સત્ય જવાબ આપો. વિધાન નંબર 1, યુરોપમાં રહાઇન નદીની ફાટખીણની પશ્ચિમ બાજુએ વોસ્જીસ અને પૂર્વમાં બ્લેક ફોરેસ્ટ ઘેડ પર્વત છે. 2, જર્મનીના હોસ્ટ પર્વત ખંડ પર્વતોનું ઉદાહરણ છે. મિત્રો, પ્રશ્નમાં આપણને સત્ય જવાબ પૂછવામાં આવ્યો છે, તો સત્ય જવાબ આવશે ઓપ્શન નંબર બી, માત્ર વિધાન 2 જ અહીંયા સત્ય છે. પ્રશ્ન નંબર 4માં વિધાન 2 સત્ય છે, એટલે કે જર્મનીનો હોસ્ટ પર્વત ખંડ પર્વતનું ઉદાહરણ છે. તો પ્રશ્ન નંબર 1 એ અસત્ય એટલા માટે છે કારણ કે યુરોપમાં રહાઇન નદીની ફાટખીણની પશ્ચિમ બાજુએ વોસ્જીસ અને પૂર્વમાં બ્લેક ફોરેસ્ટ તે ગેટ નહીં પરંતુ ખંડ પર્વતોનું ઉદાહરણ છે. આ બંને પર્વતો ખંડ પર્વતોનું ઉદાહરણ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચે આપેલ નૃત્યની માહિતીમાંથી કયું અસત્ય વિધાન છે તે જણાવો. આપણે જોઈએ, એ, નૃત્ય શબ્દની ઉત્પત્તિ મૂળ સંસ્કૃત શબ્દ નૃત ઉપરથી થઈ છે.
બી, નૃત્ય એ તાલ અને લય સાથે સૌંદર્યની અનુભૂતિ કરાવે છે. સી, નૃત્ય કલાના આદિદેવ ભગવાન શિવ નટરાજને મનાય છે. અને ડી, આપેલ તમામ સત્ય છે. પ્રશ્ન નંબર 5નો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ તમામ સત્ય છે. એ, બી અને સી ત્રણે ત્રણ અહીંયા સત્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચે આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. આપણે જોઈએ એ, અલ્પાઇન, ડિનારિક અને આર્મનોઇડ આ મધ્ય એશિયામાંથી આવેલી પ્રજા છે. બી, આ ત્રણ જાતિઓ જુદા જુદા ભૌતિક ગુણો ધરાવે છે. સી, આ પ્રજાના અંશો મહારાષ્ટ્ર, બંગાળ, ઓડિશા વગેરે સ્થળોએ જોવા મળે છે. અને ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. મિત્રો, છઠ્ઠા પ્રશ્નમાં પણ આપણને અસત્ય વિકલ્પ પૂછવામાં આવે છે, તો પ્રશ્નનો જવાબ આવશે option number B. Option number B એ અસત્ય છે, કારણ કે આ ત્રણ જાતિઓ એક સમાન ભૌતિક ગુણો ધરાવે છે. આ ત્રણ જાતિઓ એક સમાન ભૌતિક ગુણો ધરાવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, નીચે આપેલમાંથી કયું વિધાન અસત્ય છે તે જણાવો. એ, પડ વાદળો આકાશમાં લગભગ 10 કિમીની ઊંચાઈ સુધીમાં જોવા મળે છે. બી, આ વાદળો વાતાવરણીય વિક્ષોભની આગાહી કરે છે. સી, નીચા પડ વાદળો ખૂબ જ ઝડપી વરસાદ આપે છે. અને ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. મિત્રો, સાતમા પ્રશ્નમાં પણ આપણને અસત્ય વિકલ્પ પૂછવામાં આવે છે, તો પ્રશ્નનો જવાબ આવશે option number C. Option number C એ અસત્ય છે, કારણ કે નીચા પડ વાદળો ખૂબ જ ઝડપી નહીં પરંતુ ધીમો વરસાદ આપે છે. નીચા પડ વાદળો ધીમો વરસાદ આપે છે. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી વંથલી તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. વંથલી તાલુકો ઓપ્શન નંબર બી, જુનાગઢ જિલ્લામાં આવેલો છે. વંથલી તાલુકો જુનાગઢ જિલ્લામાં આવેલો છે અને જુનાગઢ જિલ્લામાં કુલ 10 તાલુકાઓ આવેલા છે. પ્રશ્ન નંબર 9, નીચે આપેલ વિધાનોમાંથી વહીવટી દ્રષ્ટિએ જંગલોના પ્રકારમાંથી કયા સત્ય છે તે જણાવો. 1, અનામત જંગલ. 2, સંરક્ષિત જંગલ. 3, અવર્ગીકૃત જંગલ. બરોબર છે મિત્રો? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, 1, 2 અને 3 સાચા છે. વહીવટી દ્રષ્ટિએ અનામત જંગલો, સંરક્ષિત જંગલો અને અવર્ગીકૃત જંગલો ટોટલ 3 પ્રકાર છે અને ત્રણે ત્રણ અહીંયા સાચા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, પ્રકાશિત થયા પહેલાં પ્રતિબંધિત થનારું વિશ્વનું પ્રથમ પુસ્તક કયું છે? પ્રકાશિત થયા પહેલાં જ પ્રતિબંધિત થનારું વિશ્વનું પ્રથમ પુસ્તક કયું છે? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, 1857નો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ. બરોબર છે મિત્રો? 1857નો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ આ પુસ્તક વિશ્વમાં પ્રથમ એવું પુસ્તક છે કે જે પ્રકાશિત થયા પહેલાં જ પ્રતિબંધિત કરવામાં આવ્યું હતું. આ પુસ્તકના રચયિતા કોણ છે તે તમારે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. પ્રશ્ન નંબર 11, નીચે આપેલ ધુમ્મસ વિશેની માહિતી માટે સત્ય અથવા અસત્ય વિકલ્પ કયો છે તે જણાવો. એ, ધુમ્મસ પૃથ્વી સપાટીની ખૂબ જ નજીકની હવાનું ઘનીભવનનું સ્વરૂપ છે. બી, તે મોટા ભાગે કોઈક વિસ્તાર પર સ્થિર થયેલું હોય છે. બરોબર છે મિત્રો? પ્રશ્ન નંબર 11માં એ અને બી બંને સત્ય છે, તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ બંને સત્ય છે. આપેલમાંથી બંને સત્ય છે, એ અને બી બંને સત્ય છે. પ્રશ્ન નંબર 12, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી તે જણાવો. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી તે જણાવો. તો તેનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, ઈસવીસન 1920માં. ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના ઈસવીસન 1920માં કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 13, નીચે આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, રાજસ્થાનના આબુ ખાતે દેલવાડાના દેરા આવેલા છે. બી, ગુજરાતના મંત્રી વિમલ શાહે બંધાવેલને વિમલ વસઈ કહેવાય છે. સી, ગુજરાતના બીજા મંત્રી વાસ્તુપાળે બંધાવેલને લુણ વસઈ કહેવાય છે. અને ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. પ્રશ્ન નંબર 13નો જવાબ આવશે ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. એ, બી, સી ત્રણે ત્રણ સત્ય છે. પ્રશ્ન નંબર 14, નીચે આપેલમાંથી કોણે ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામાયિક શરૂ કર્યું હતું તે જણાવો. ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામાયિક કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું હતું તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે સી, શ્યામજી કૃષ્ણ વર્મા. બરોબર છે મિત્રો? શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું સામાયિક શરૂ કરવામાં આવ્યું હતું. પ્રશ્ન નંબર 15, નીચેના આપેલ માહિતીમાંથી કયું અસત્ય છે તે જણાવો. એ, જિલ્લા પંચાયતની પ્રથમ સામાન્ય બેઠકમાં જિલ્લા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવે છે. બી, જિલ્લા પંચાયતના પ્રમુખને વિકાસ કાર્યોમાં મદદ કરવા માટે પ્રથમ વર્ગના અધિકારીની નિમણૂક કરવામાં આવે છે, એટલે કે જિલ્લા વિકાસ અધિકારીની. સી, તેમની મુદત સામાન્યતઃ 2.5 વર્ષની હોય છે. અને ડી, આપેલ તમામ સત્ય છે. મિત્રો, પ્રશ્ન નંબર 15માં આપણને અસત્ય વિકલ્પ પૂછવામાં આવે છે, તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, તેમની મુદત સામાન્યતઃ અઢી નહીં પરંતુ 5 વર્ષની હોય છે. તેમની મુદત સામાન્યતઃ 5 વર્ષની હોય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 16, નીચે આપેલ માહિતીમાંથી કયું સત્ય છે તે જણાવો. એ, સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં આવવું એટલે ઉત્તરાયણ કહેવાય. બી, આ સ્થિતિને મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, પ્રશ્ન નંબર 16માં જવાબ આવશે ઓપ્શન નંબર સી, આપેલ બંને સત્ય છે. એ અને બી બંને સત્ય છે. પ્રશ્ન નંબર 17, વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે તે જણાવો. વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે તે જણાવો. બરોબર છે મિત્રો? તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, 2જી ડિસેમ્બર, એટલે કે 2 ડિસેમ્બરના રોજ વિશ્વ કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર 18, નીચે આપેલ માહિતીમાંથી કયું અસત્ય છે તે જણાવો. એ, મતદારો દ્વારા પરોક્ષ ધોરણે ચૂંટાયેલા પ્રતિનિધિઓને લોકસભા સભ્ય કહેવાય છે. બી, પ્રથમ લોકસભાની રચના 17 એપ્રિલ 1952માં થઈ હતી.
સી, બંધારણની જોગવાઈ અનુસાર લોકસભાની સભ્ય સંખ્યા વધુમાં વધુ 552 હોઈ શકે અને ડી, આપેલ તમામ અસત્ય છે. બરોબર છે મિત્રો? તો પ્રશ્નમાં આપણને અસત્ય પૂછવામાં આવ્યો છે વિકલ્પ. તો પ્રશ્નનો જવાબ આવશે option number A. Option number A એ અહીંયા અસત્ય છે, કારણ કે મતદારો દ્વારા પરોક્ષ નહીં પરંતુ પ્રત્યક્ષ ધોરણે ચૂંટાયેલા પ્રતિનિધિઓને લોકસભાના સભ્ય કહેવાય છે. પ્રત્યક્ષ ધોરણે, મતદારો દ્વારા પ્રત્યક્ષ ધોરણે ચૂંટાયેલા પ્રતિનિધિઓને લોકસભા સભ્ય કહેવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 19, બરોબર છે મિત્રો? નીચેના જોડકા યોગ્ય રીતે જોડો અને જવાબ આપો. આપણને એક તરફ વિવિધ નેતાઓના નામ અને બીજી તરફ વિવિધ કૃતિઓના નામ આપેલા છે. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. 19મા પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. આપણે વધારે માહિતીથી જોઈએ તો લોકમાન્ય ટિળક, કેસરી સામાયિક, લાલા લજપતરાય the pupil અને બિપિનચંદ્ર પાલ ન્યૂ ઇન્ડિયા. બરોબર છે મિત્રો? પહેલામાં બી, બીજામાં એ અને ત્રીજામાં સી. ત્યારબાદ પ્રશ્ન નંબર 20. આ પ્રશ્નનો જવાબ મિત્રો તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. 20માંથી તમારે કેટલા સાચા પડ્યા તે અમને જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર 20, નીચે આપેલમાંથી કયા અંગ્રેજ અધિકારી દ્વારા બંગાળના ભાગલા પાડવામાં આવ્યા હતા તે જણાવો. બંગાળના ભાગલા કયા અધિકારી દ્વારા પાડવામાં આવ્યા હતા તે જણાવો. પ્રશ્નનો જવાબ કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો, વિડીયોને લાઇક કરો અને તમારા ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. કોઈપણ પ્રશ્નમાં કોઈપણ પ્રકારની ભૂલ જણાય તો કોમેન્ટ દ્વારા જરૂર જણાવજો. જય હિન્દ, જય ભારત. આવનારી તમામ એક્ઝામ માટે મિત્રો તમને બધાને ઓલ the best. બરોબર છે મિત્રો? ફરી મળીશું આ વીડિયો સાથે. All the best.